એશિયાના સૌથી મોટા ઊંઝા ગંજ બજારમાં નવી વરિયાળીનું આગમન, ગત વર્ષની તુલનાએ ભાવમાં ત્રણ હજાર સુધીનું ગાબડું. એશિયાના કૃષિ બજારના હબ ગણાતા ઊંઝા માર્કેટયાર્ડમાં નવી વરિયાળીની આવકનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હાલમાં બજારમાં નવી વરિયાળીની આવક શરૂ થઈ છે, પરંતુ ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર એ છે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે શરૂઆતના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઉત્પાદન વધવાની શક્યતા અને ગુણવત્તાના પ્રશ્નોને કારણે ભાવ નીચા રહેતા ખેડૂતો ચિંતિત બન્યા છે. માર્કેટયાર્ડના વેપારીઓના જણાવ્યા અનુસાર અત્યારે દરરોજ અંદાજે બસોથી ત્રણસો બોરી નવી વરિયાળીની આવક થઈ રહી છે. હાલમાં નવી વરિયાળીના ભાવ ગુણવત્તા મુજબ બે હજારથી પાંચ હજાર રૂપિયા પ્રતિમણ બોલાઈ રહ્યા છે. નોંધનીય છે કે ગત વર્ષે જ્યારે નવી વરિયાળીની સિઝન શરૂ થઈ ત્યારે બજારમાં ભાવ પાંચ હજારથી આઠ હજાર રૂપિયા સુધીના ઊંચા સ્તરે હતા. આમ ચાલુ વર્ષે શરૂઆતમાં જ પ્રતિ મણ દીઠ બે હજારથી ત્રણ હજાર જેટલો ઘટાડો નોંધાયો છે.
કે શું નામ તમારું?
ગજાભાઈ.
ક્યાંથી આવ્યા છો તમે?
દાંતરે.
અ, કેટલી વરિયાળી લઈને આવ્યા હાલમાં?
ત્રણ બોરી.
અ, કેવા ભાવ મળી રહ્યા છે હાલ તમને?
ભાવ તો કોઈ ખાસ નહીં, ઠીક ઠીક.
તમને કેટલા ભાવ મળ્યા?
દો હજાર પચાસ ને સાડા સાતસો ગયા છે.
અ, ગત વાર અ, ગત વર્ષે કેવા ભાવ મળ્યા હતા?
ગત વર્ષે તો અચ્છો કીધો છે.
એટલે ગત વર્ષ કરતા ઓછા ભાવ મળ્યા આગળ?
ત્રીજો ભાગ.
ઓછો ભાવ હતો. વરિયાળીના ભાવ ઓછા છે આ વખતે.
ઓછા છે.
તો આ ભાવ હવે ખેડૂતોને પોસાય છે કે?
આ શું પૂછાય, કોઈ પૂછાવાનું કઈ નહીં.
કેમ આ ભાવ ઓછા મળવાનું કારણ કઈ ખબર છે તમને? કેમ ઓછા?
वो તો ખબર મને.
ગત વર્ષે આ સારા ભાવ મળ્યા હતા.
ગચા છે.
ઓકે. અ, વિક્રમભાઈ, શું કહેશો, હાલમાં નવી વરિયાળીની શરૂઆત થઈ છે, કેવી બજાર છે?
હાલ નવી વરિયાળીની શરૂઆત થઈ ગઈ છે ગંજ બજારમાં. આજે આવક છે બસો બોરીની. જનરલી બસોથી અઢીસો બોરી નવી આવક છે, વરિયાળી ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે ભાવ છે સારા માલના ત્રણ હજારથી ચાર હજાર ચાર હજાર આસપાસ ભાવ છે અને મીડિયમ માલના પચીસોથી ત્રણ હજાર ભાવ છે.
અ, ગત વર્ષે આ જ વરિયાળીના કેવા ભાવ હતા?
ગત વર્ષે આ વરિયાળીના છ હજારથી સાત હજાર ભાવ હતા. એના કરતા ભાવ આ સાલ ઓછા છે વરિયાળીમાં.
આ વરિયાળીના ભાવ ઓછા હોવાનું કારણ શું છે?
આ સાલ આબુ રોડનો ક્રોપ છે એ વધારે છે થોડો લાસ્ટ યર કરતી. ઓલ ઓવર ગુજરાત, રાજસ્થાન ક્રોપ ઓછો છે, પણ આબુ રોડ સાઈડ તો આ આ સાલ ક્રોપ વધારે છે થોડો.
આગામી દિવસોમાં શું લાગે છે?
આગામી દિવસો વરિયાળીમાં આ ભાવથી મંદી ના થાય વરિયાળીમાં, કારણ કે વરિયાળી ઓલરેડી લાસ્ટ યર પણ જે બે વર્ષ પહેલા ક્રોપ, ત્યાંથી લાસ્ટ યર ક્રોપ ઓછો હતો, એનાથી આ વર્ષે વીસ પચીસ ટકા ઓછું ક્રોપ, એટલે આ આ ભાવથી વરિયાળીમાં મંદી ના થાય.
ઓકે. અ, ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં નવી વરિયાળીની આવક શરૂ થઈ છે, કેટલી આવક નોંધાઈ રહી છે અને હાલ અ, વરિયાળીનો કેવો ભાવ ચાલી રહ્યો છે?
ઊંઝા યાર્ડમાં વરિયાળીની સિઝન હવે ધીરે ધીરે ચાલુ થઈ રહી છે. જે વહેલું વાવેતર થયું હોય એ ક્યાંક ને ક્યાંક બસોથી ત્રણસો બોરી જેટલી નવી વરિયાળીની આવક થઈ રહી છે અને એ વરિયાળી મોટાભાગે આબુ રોડ સાઈડની આવે છે અને એમાં અત્યારે હાલમાં લગભગ બે બે હજારથી ચાલુ થઈ અને પાંચ હજાર સુધીના ભાવો મળતા હોય છે.
અ, ગત વર્ષ કરતાં આ વખતે ભાવ ઓછા છે, કેટલા ઓછા છે? ગઈ ગત વર્ષે કેવા ભાવ મળ્યા હતા?
ગત વર્ષે વરિયાળીમાં એવું હતું કે ક્વોલિટી વાઇઝ એક બાજુ ક્વોલિટી બહુ પુઅર હતી, જે વધારે પાકી હતી લેટ વાવેતરની, પણ જે સારી ક્વોલિટી આબુ રોડ બાજુની જે વરિયાળી હતી એનો એનું પ્રમાણ બહુ ઓછું હતું. એટલે ગયા વર્ષે લગભગ એ વરિયાળી પાંચ હજારથી ચાલુ થઈને આઠ હજાર સુધીના ભાવો મળતા હતા. આ વર્ષે એ વરિયાળી અત્યારે ચાલુ થઈ છે, પણ ડિમાન્ડ જ્યારે શરૂ થશે, હજુ એ વરિયાળીની ડિમાન્ડ હવે આવશે, નવા વર્ષની એ ડિમાન્ડ આવશે એટલે ચોક્કસ નવી વરિયાળીમાં પણ ભાવો સારા મળશે. હવે ગત વર્ષની જે વરિયાળી લગભગ તેરસો રૂપિયા આજુબાજુ જૂની વરિયાળી વેચાતી હતી, એમાં પણ અત્યારે સારી ડિમાન્ડ છે અને એના ભાવ પણ વધીને સોળસોથી ઉપરના ભાવે બજારમાં વેચાઈ રહી છે.
આ નવી વરિયાળીના ભાવ આગામી દિવસોમાં વધે એવું લાગે છે?
નવી વરિયાળીમાં ચોક્કસ ભાવ વધશે. અત્યારે શરૂઆતમાં હોય એટલે દાણો પણ નાનો હોય અને ક્વોલિટી પણ બરાબર ન હોય, પણ જ્યારે જ્યારે સારી ક્વોલિટીની વરિયાળી આવવા મળશે એમ ચોક્કસ એની ડિમાન્ડ પણ વધશે અને ભાવ પણ વધશે.